માતાજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા ભક્તિભાવપૂર્વક કૃત્રિમ તળાવમાં શ્રદ્ધાભેર સાથે વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરમાં અપાર શ્રદ્ધા અને ઉત્સાહભેર દશામાની સ્થાપના કરવામાં આવી હતી અને ભક્તિભાવપૂર્વક ઉજવણી પણ કરવામાં આવી હતી. આ વર્ષે શહેરમાં બાવીસ હજાર ઉપરાંત નાની મોટી દશામાની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે દશામાની મૂર્તિઓનું વિઘ્ન નિર્વિઘ્ને અને સન્માનપૂર્વક વિસર્જન થાય તે માટે પણ વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરમાં ચાર ઝોનમાં પાંચ કૃત્રિમ તળાવો નવા બનાવવામાં આવ્યા હતા. આ પાંચ તળાવ સહિત કુલ આઠ તળાવમાં દશામાના વિસર્જન માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ શ્રાવણ માસની શરૂઆત સાથે જ શહેરમાં દશામાનો તહેવાર ભારે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. કેટલાક લોકોએ માતાજીની માટીની પ્રતિમાનું ઘર આંગણે વિસર્જન કર્યું હતું, પરંતુ અન્ય લોકો માટે વિસર્જન માટેની વ્યવસ્થા પાલિકા તંત્રએ કરી હતી. દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ ભક્તોએ વાજતે ગાજતે માતાજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. જાગરણ કર્યા બાદ રાત્રિના બાર વાગ્યા પછી ભક્તો દ્વારા માતાજીની શ્રદ્ધાભેર વિસર્જન સવારી યોજાઈ હતી. શહેરના કૃત્રિમ તળાવમાં વહેલી સવાર સુધી માતાજીની પ્રતિમાનું વિસર્જન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું.